નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે એક નવી વાત લઈને, નવી જાણકારી લઈને, નવી માહિતી ખેડૂતો સુધી પહોંચી શકે એવો આધારશિલા લઈને તમારી સમક્ષ હાજર થયા છીએ. ત્યારે આજે આપણે જાણીએ છીએ કે રવિ સિઝનની અંદર જે હવે ખેડૂત મિત્રોના પ્રશ્નો આવી રહ્યા છે, પૂછપરછ આવી રહી છે અને અમને રૂબરૂ મુલાકાતે, એગ્રોની મુલાકાતે જ્યારે આવે છે ત્યારે પણ પૂછપરછ કરે છે કે ભાઈ પ્રથમ પિયત આપવું છે, ઉગ્યા બાદ પ્રથમ પિયત આપવું છે, બીજું પિયત આપવું છે, તો પિયતની અંદર શું પવરાવી શકાય, પાયા પછી એટલે કે જ્યારે જમીનની અંદર ભેજ વધે છે ત્યારે કેવા પ્રકારના રોગ એટલે કે ફૂગ આવી શકે છે, તો એના માટે શું પીવડાવી શકાય, કયું ખાતર આપી શકાય અને કેવા પ્રકારના છંટકાવ દવાના સ્પ્રે લઈ શકાય. તો આવા પ્રશ્નો વારંવાર આવવાથી આવે છે. તો એના માટે આજે એક વાત લઈ અને તમારી સમક્ષ આવ્યા છીએ. જે આપણે રવિ પાકની અંદર, જે રવિ પાકની અંદર ચણા હોય, ધાણા હોય, જીરું હોય, ઘઉં હોય, લસણ હોય કે ડુંગળી હોય, આ બધા જ પાકોની અંદર અલગ અલગ પ્રકારે અલગ અલગ માવજત કરવાની હોય છે. પણ ખાસ આપણે વાત શરૂ કરીએ એ પહેલા આપણે કહી દઈએ કે ભાઈ અલગ અલગ ખેડૂત મિત્રોને અલગ અલગ પ્રશ્નો હોય છે, પોતાની જમીનની તાસીર પ્રમાણે, પોતાના પાકની પ્રમાણે, પાકની અવસ્થા પ્રમાણે. તો મિત્રો અલગ અલગ પ્રશ્નો હોવાથી ખાસ કરીને અમારો મોબાઈલ નંબર આ વિડીયોની અંદર જે નીચે આપણે લખેલો આવે છે અને હું અહીંયાથી બોલી પણ જાઉં છું, અમારો મોબાઈલ નંબર છે 99259 05742. અલગ અલગ જરૂરિયાત હોવાથી ખાસ અમને ફોન કરીને અથવા તો રૂબરૂ મુલાકાતે આવીને તમે અમારી મુલાકાત લઈને માર્ગદર્શન મેળવી શકો છો. અને એ ઉપરાંત કહેવાનું એ કે ભાઈ કે જે સ્પ્રે લેવાની આપણે શરૂઆતની અંદર વાત કરીએ તો મિત્રો જે અત્યારે ગ્રોથ ઠંડીના હિસાબે થોડા એવા પ્રશ્નો આવે છે કે ઊભા રહી ગયા છે અથવા તો જલ્દી વિકાસ કરાવવો છે, તો ખાસ એવી પ્રોડક્ટ તુલસી એગ્રી ઇનોવેટરની જીગરી કરીને આવે છે મિત્રો, જે જીગરીની અંદર 50 પ્રતિ પંપ 50 ml પ્રમાણે વાપરી અને 16 ગુઠાના વીઘા પ્રમાણે આપણે વીઘે 3 પંપ કરીને સારામાં સારો એને ગ્રોથ અને ગ્રીનરી લાવી શકીએ છીએ. જોરદાર રિઝલ્ટ છે, રિઝલ્ટ લઈ લીધેલા છે, રિઝલ્ટમાં કાંઈ કહેવાપણું નથી એવી આ પ્રોડક્ટ છે, એટલા માટે તમને ભલામણ કરીએ છીએ. અને ત્યારબાદ આ વાપરી શકો છો. ત્યારબાદ તમે હુમિક એસિડ પણ આપી શકો છો, જિબ્રેલિક એસિડ પણ ગ્રોથ માટે આપી શકો છો. તો આપણા પાકની અવસ્થા અને જમીનની તાસીર પ્રમાણે અને કેવા પ્રકારના પિયત આપેલા છે અને કયા કયા પ્રકારના ખાતર વાપરેલા છે એ પ્રમાણે આપણે હોર્મોન્સ અને પીજીઆર પ્રોડક્ટો વાપરી શકીએ છીએ. આ વાત થઈ આપણે પીજીઆર પ્રોડક્ટની એટલે કે છંટકાવની. ત્યારબાદ હવે છે વાત આવે છે રોગની કે ભાઈ અંદર આપણે શું શું એડ કરી શકશું. તો કે ભાઈ જે અત્યારે જીરું હોય, ધાણા હોય, તો એની અંદર શરૂઆતી અવસ્થાની અંદર થ્રિપ્સ અને મોલોમછી એટલે કે ગળાનો પ્રશ્ન રહેલો છે, તો તમે થાયોમેથોક્ઝામ પણ વાપરી શકો છો, થ્રિપ્સની અંદર પ્રોફેનોસાઇપર પણ વાપરી શકો છો, લેમડા સાયક્રોથ્રિન પણ વાપરી શકો છો, લેમડા અને થાયોમેથોક્ઝામ બંને મિક્સ આવે છે, એ પણ વાપરી શકો છો. તમે એનાથી આગળ જવું હોય તો આપણે ડેલિગેટ પણ વાપરી શકો છો, ટાટાનું સમિટ પણ વાપરી શકો છો, તમે IIL નું આપણે જે સિનવા કરીને પ્રોડક્ટ આવે છે એ પણ વાપરી શકો છો. આવી આપણી આપણી પાકની જરૂરિયાત પ્રમાણે અલગ અલગ વસ્તુ તમે વાપરી શકો છો. ત્યારબાદ આવે છે હવે જે પિયત આપવું છે, તો પિયત સાથે શું આપવું અને અત્યારે પિયત આપવાથી શું શું પ્રશ્નો આવી શકે છે. ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ આજે છેલ્લા 2 દિવસથી થોડું વાદળછાયું વાતાવરણ રહ્યું છે અને આગામી સમયમાં પણ રહેવાનું છે એવું આગાહીકારોની આગાહી આવે છે. તો આપણે જ્યારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે બને ત્યાં સુધી આપણા પાકને નાની અવસ્થાનો જ્યારે ખાસ કરીને પાક હોય ત્યારે આપણે પિયત આપવું ટાળવું જોઈએ. પણ જો હવે ફરજિયાત થઈ જતું હોય, દિવસો પૂરા થઈ જતા હોય, હવે જમીનની અંદર ખેંચ પડી ગઈ હોય અને ભેજ ઓછો થઈ ગયો હોય, જો પિયત આપવું જ હોય તો પિયતની અંદર આપણે રવિ પાકની અંદર ડાયથેન બાયોસ્ટીન એટલે કે મેન્કોજેબ ને કાર્બેન્ડેઝિમ જેની અંદર આવે છે, જેને આપણે સાફ નામથી પણ ઓળખીએ છીએ અને અલગ અલગ કંપનીના અલગ અલગ બધી જ કંપનીના ડાયથેન અને બાયોસ્ટીન આવે છે. તો તમે એક વીઘામાં 250 ગ્રામ પ્રમાણે આને પિયત સાથે પણ તમે આપી શકો છો. એના આગળની વાત કરીએ તો મેટાલેક્સિલ મેન્કોજેબ છે એ પણ બેસ્ટ છે, એ પણ તમે સુકારાની સામે આપી શકો છો. અત્યારે જે પિયત આપશો આપણા રવિ પાકની અંદર તો મોટામાં મોટો પ્રશ્ન આવશે સુકારો. એ પછી ચણા હોય, ધાણા હોય, જીરું હોય કે ગમે તે પાક હોય. ખાસ કરીને જીરુની વાતની અંદર શરૂઆતમાં લીલો સુકારો આવે છે, તો હું અત્યારે જે અહીંયાથી ભલામણ પ્રોડક્ટોની કરી રહ્યો છું એ ખાસમાં ખાસ ઉપયોગી નીવડે એવી વસ્તુ છે. ત્યાર પછી આગળ વધીએ, મેટાલેક્સિલ મેન્કોજેબની વાત કરીએ, ત્યાર પછી એકલું મેટાલેક્સિલ 35% આવે છે, તમે એ પણ આપી શકો છો. તમે બ્લુ કોપર એટલે કે કોપર ઓક્સિક્લોરાઇડ આવે છે, તમે એ પણ વાપરી શકો છો પિયતની અંદર આપીને. આવા ઘણા બધા મોલિક્યુલો જે પિયતની અંદર આપવામાં આવે છે એ પણ તમે વાપરી શકો છો. બાયરનું એલિયટ પણ આપી શકો છો. અને ત્યારબાદ વાત આવે છે ખાતર પોષણ વ્યવસ્થાપનની, કે ખાતર કયું આપવું, પોષણ વ્યવસ્થાપન શું કયું આપવું. તો મિત્રો, આપણે જે વાત કરી કે ભાઈ ધાણા અને ઘઉં, આના અંદર પેલો બીજો ડોઝ આપણે નાઇટ્રોજનનો આપવાનો હોય છે, એટલે કે યુરિયાનો આપવાનો હોય છે, જે આગળ આપણે પણ વિડીયોની અંદર વાત કરી ચૂક્યા છીએ. તો તમે આ પાકની અંદર આ પણ આપી શકો છો, પણ જીરું અને ચણાની અંદર આપણે નાઇટ્રોજન આપવાનું નથી, બિલકુલ એને નાઇટ્રોજનની જરૂર નથી આ બે પાકને. શેને? તો કે જીરું અને ચણાને. તમે ધાણા અને ઘઉંની અંદર નાઇટ્રોજન આપી શકો છો. તો આપણે જીરું અને ચણાની અંદર શું આપવું? તો કે ભાઈ 20-20 આપી શકો છો, 24-24 આપી શકો છો, 12-32-16 આપી શકો છો. અને એની સાથે ઝીંક ડબલ, એટલે કે જેની અંદર zinc, ferrous, boron, manganese, copper, calcium, magnesium અને સલ્ફર આવા તત્વોનો સમન્વય આવે છે. ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વોનો જેની અંદર સમન્વય આવે છે એ પ્રોડક્ટ સારામાં સારી છે. તો એક વીઘા દીઠ 2.5થી 3 કિલો દીઠ તમે આ ખાતર ભેગું પટ આપી અને ઉડાડી અને પિયત પાછળ આપી શકો છો. ત્યારબાદ શું? તો કે ભાઈ ખાતર ભેગું હજી આપણે મૈકોરાજા, જે અતિ મહત્વની ને બધા જ વિડીયોની અંદર આપણે જેની ભલામણો કરીએ છીએ એવું મૈકોરાજા, જે પોષણ વ્યવસ્થાપનનો સૌથી મુખ્યમાં મુખ્ય જો કોઈ બેક્ટેરિયલ પ્રોડક્ટની અંદર જો આપણે અલભ્ય સ્વરૂપની જે અંદર ખાતરો પડેલા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવી અને આપણા છોડને આપી રહ્યા હોય તો એ છે સૌથી સારામાં સારા ખેડૂતોના મિત્ર સૂક્ષ્મજીવ એટલે કે મૈકોરાજા. તો તમે આને પણ આપી શકો છો. એ 4 કિલો એક એકરનું એનું માપ હોય છે. 4 કિલોનું જે પેકિંગ આવે છે, જે આપણે આગળ પણ વાત કરી હતી, આકાશ પેસ્ટિસાઇડનું એમ રાજા કરીને આવે છે, ઘણી બધી કંપનીના આવે છે, તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. એને 1 એકર દીઠ 4 કિલો લઈ અને એ પણ આપી શકો છો. ત્યારબાદ કે ભાઈ આ સુકારો ન આવવા દેવો હોય તો શું કરવું અને પોષણ વ્યવસ્થાપન પણ જાળવી રાખવું હોય તો શું કરવું? તો એના માટે આપણે ઝીંકની વાત કરી હતી, કોપરની વાત કરી હતી. સૂક્ષ્મ તત્વો પણ આપવા એટલા જ જરૂરી છે. જે આપણે આગળ વાત થઈ હતી એમ 16 પ્રકારના તત્વોની છોડને જરૂર પડે છે. તો બધા જ અલગ અલગ પ્રકારે ખાતર વ્યવસ્થાપન પ્રમાણે અને ફૂગનાશક બંને મિક્સ કરી અને તમે આપણે આવો ડોઝ બનાવી સારો અને આગળ ધીમે ધીમે આગળ વધતા રહેશું તો આપણો રવિ સિઝનનો પાક છે આગળ વધતો રહેશે. ફૂલ અવસ્થાએ આવશે તો સારામાં સારી ફાલ લાગશે, એની અંદર દાણા પણ સારામાં સારા બેસે અને ઓછા ખર્ચે આપણે ઉત્પાદન વધારે લઈ શકીએ. આ હેતુસર આજની વાત લઈને અમે તમારી સમક્ષ હાજર થયા હતા. ત્યારે આપણે વાત કરી ગ્રોથ પ્રમોટરની, આપણે વાત કરી સુકારાની, આપણે વાત કરી પીએચની, આપણે વાત કરી પોષણ વ્યવસ્થાપનની એટલે કે ખાતરની. જે મેં અહીંયાથી ભલામણ કરી છે એ તમે બધું જ કરી શકો છો. અને ખાસ કરીને આપણે આગળ વાત કરીએ એમાં અમારા કોન્ટેક્ટ નંબર આપેલો છે નીચે વિડીયોની અંદર, એની અંદર અમારો કોન્ટેક્ટ કરી અને તમે જાણકારી મેળવી શકો છો. અમારી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, આ વાત સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. અમારી ચેનલની અંદર જે નવા હોય એમને એ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારા વિડીયોને લાઈક આપી દેજો. જય ભારત, જય હિન્દ.